કેમ છો મિત્રો? ગઈકાલે આપણે આ ટોપિક ઉપર વિસ્તૃતમાં ચર્ચા કરી ચૂક્યા છીએ, એટલે અત્યારે લાંબો સમય બગાડવાનો કોઈ મતલબ રહેતો નથી. માત્ર એટલો શું ચુકાદો આવ્યો અથવા તો શું હિયરિંગની અંદર આપણને જાણવા મળ્યું, બસ એટલી વાત કરી દઈએ એક દોઢ મિનિટની અંદર. તો કે ભાઈ, આપણે પેલું પિક્ચર જોયું છે ને સની દેઓલનું, તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, જજ સાહેબ તારીખ પે તારીખ, બસ કંઈક એવું જ આપણી સાથે અત્યારે થયું છે, બરાબર છે. સુપ્રીમ કોર્ટે ફરીથી નવી તારીખ આપી છે, છવ્વીસ પાંચ બે હજાર પચીસના નેક્સ્ટ હિયરિંગ જે છે એ થશે. એટલે ત્યાં સુધી ના તો હું એમ કહી શકું કે હવે નહીં દસમાવાળાને લેવામાં આવે કે માત્ર આઈટીઆઈ બેઝ એક્ઝામ થશે. બંને પ્રયત્ન ચાલુ રાખો. અને ઘણા વિદ્યાર્થી એવા છે કે જે લોકોએ એનટીપીસી સાથે આ આમાં ગ્રુપ ડીમાં પણ ભરેલું છે, તો બધા પ્રયત્ન ચાલુ રાખો, ટ્રાય કરો. અને શીખેલું જે છે અહીંયા નહીં તો ક્યાંક ને ક્યાંક કામ તો આવશે, બરાબર છે. જોઈએ છે શું થાય એ, પણ અત્યારે હાલ પૂરતું હિયરિંગ જે છે છવ્વીસ પાંચ સુધી આપણે વેઇટ એન્ડ વોચમાં રહેવાનું છે. બસ આટલી ઇન્ફોર્મેશન હતી, તો મને લાગ્યું કે ચલો આપણે બધાને કહી દઈએ. જેને આખી ડિટેલ સમજવી છે, ગઈકાલે વિડીયો મૂક્યો છે, આપ જોઈ લેજો. ઓકે, મળીએ છીએ ફરીથી.